નમસ્કાર. આત્મજ્ઞાનના જિજ્ઞાસુ સર્વ ભાઈ બહેનોનું આ જીવન મુક્તિ ચેનલ ઉપર સ્વાગત છે. આ પહેલાંના વિડીયોમાં આપણે જોયું કે આપણું ધ્યાન બધે જ જાય છે. આપણે બધું જ પ્રાપ્ત કરવા માગીએ છીએ, આપણે બધી પ્રકારની જાણકારી મેળવવા માગીએ છીએ, પણ એક આત્મજ્ઞાનની પ્રાપ્તિ આપણે કરવામાં રસ ધરાવતા નથી. આપણું ધ્યાન જ નથી જતું કે હું આત્મા પણ છું. કેમ? આ પ્રશ્ન હતો જ આપણો. મેં એનો ઉત્તર પણ આપ્યો છે કે 4-5 કારણો હતા. આજે આપણે એનું મુખ્ય કારણ જોઈએ છે કે આપણી દ્રષ્ટિ આધ્યાત્મિક જ્ઞાન તરફ કે આત્મજ્ઞાન તરફ નથી જતી, એનું કારણ અહંકાર છે. હવે આપણે સામાન્ય ભાષામાં અહંકાર એટલે અભિમાન અથવા તો ઘમંડ સમજીએ છીએ, પણ એવું નથી. અહંકાર કંઈક વિશેષ છે. અભિમાન અને ઘમંડ આનું ઉત્પત્તિ સ્થાન એટલે કે સોર્સ અહંકાર છે. તો અહંકાર આપણામાં ઉત્પન્ન થવાનું કારણ પણ આપણે જાણવું જરૂરી બની જાય છે, કારણ કે અહંકારના લીધે જ આપણે અજ્ઞાની રહીએ છીએ. આપણે અજ્ઞાની છીએ એટલે મનુષ્ય એવા શ્રેષ્ઠ દેહમાં રહીને પણ આપણે ચિંતાઓ, દુઃખ, ભય, ટેન્શન વગેરેનાથી ઘેરાયેલા રહીએ છીએ. આધ્યાત્મિક જ્ઞાન જરૂરી છે. મારા ભાઈઓ બહેનો, તમે આ વિડીયો સ્કીપ કરી દો, જતા રહો, ક્લિક કરી જતા રહો, અરે રસ ના ધરાવો, સબસ્ક્રાઈબ પણ ના કરો, એટલે શું તમને ફાયદો થઈ જશે? મને નુકસાન થશે? મને કોઈ નુકસાન નથી થવાનું. મારું કામ છે અડધો કલાક પાસ કરવાનું. સાચું કહું તો મારી પાસે જે છે એ માટે મારે કંઈ ગોખવાનું નથી કે લખવાનું નથી કે મેટર તૈયાર નથી કરવાની, બધું તૈયાર જ છે મારા મનની અંદર. આ 30 વર્ષનો નિચોડ હું તમને કહી રહ્યો છું. સળંગ 30 વર્ષ સુધી એક જ ચિત્ત ચોંટાડીને જે અભ્યાસ કર્યો છે એનો નિચોડ તમને હું સાદી ભાષામાં આપી રહ્યો છું. તો હવે પછી આ ચેનલ સબસ્ક્રાઈબ કરીને સાંભળો અને તમારા જેવા મિત્રોને પણ જેમને જિજ્ઞાસુ છે આત્મજ્ઞાનની પ્રાપ્તિમાં, એ લોકોને પણ સાંભળવાનું કહો. તમે તમારું એ કલ્યાણ કરો, એમનું પણ કલ્યાણ કરો. તો હવે આપણે અહંકાર ઉત્પન્ન થવાનું જાણવું આપણે જરૂરી છે. તો આપણે જોઈએ કે અહંકાર કેમ ઉત્પન્ન થાય છે. પહેલાં તો એ છે કે અહંકાર ઉત્પન્ન કેમ થાય છે એ જાણવું જરૂરી. તો હવે આપણે એક પછી એક બે ત્રણ કારણો છે હું તમને કહું છું. ઉપનિષદોમાં કયા છે, હો, ભગવદ્ ગીતામાં નથી કયા.
હું તમને ભગવદગીતા કહું છું, પણ સાથે સાથે ભગવદગીતા જેનો સાર છે એ ઉપનિષદોનામાંથી જ આ બધું તમને કહું છું કે અહંકાર ઉત્પન્ન થવાનું મૂળ કારણ આપણા સાચા સ્વરૂપનું અજ્ઞાન છે. તો આપણા સાચું સ્વરૂપ કયું છે ને આપણા સાચા સ્વરૂપનું અજ્ઞાન શું છે એ પણ આપણે જાણવું જરૂરી છે. તો આપણું સાચું સ્વરૂપ છે હું ચૈતન્યરૂપ નિરાકાર જીવાત્મા છું, પણ અજ્ઞાન છે એ કારણે મને એ જ્ઞાન નથી, એ જાણકારી નથી કે હું નિરાકાર અવિનાશી જીવાત્મા છું ચૈતન્યરૂપ. એટલે હું મને જે દેખાય છે મન, બુદ્ધિ, ઇન્દ્રિયોથી આ શરીર, અને શરીરથી હું બધું સમજું છું, ભોગવું છું, કાર્યો કરું છું, એટલે એમ માનું છું કે હું શરીર છું. આ જડ સાકાર શરીર છું, 5 ફૂટ 9 ઇંચનું, લોહી, ચામડી, માંસ, હાડકાથી ભરેલું, કે જે જન્મે છે અને એની અવધિ પૂરી થાય એટલે મૃત્યુ પામે છે. આ મારું મોટામાં મોટું અજ્ઞાન છે. એ ઉપનિષદો આપણને સમજાવે છે. ભગવાને તો આત્માની વ્યાખ્યા કરી છે, પણ આ બધું નથી કહેતા, કારણ કે એમને તો બધા ઉપનિષદો 700 શ્લોકોમાં સમાવવાના હતા. કેવી રીતે કે બધું? અમુક તો તમારે જાતે સમજવાનું હોય છે. જો તમે ના સમજી શકો તો મારા જેવાને પૂછો કે આપણે આપણા સાચા સ્વરૂપ એટલે કે હું નિરાકાર ચૈતન્ય રૂપ અવિનાશી જીવાત્મા છું એવું જાણવાને બદલે હું આ લોહી, માંસ, ચામડી, હાડકાથી ભરેલું, ચામડીથી સીવેલું શરીર છું એવું માનું છું. એની અસરો હજી આપણે જોઈશું એટલે ખબર પડી જશે તમને. અહંકારની અસરો હજી આપણે જોઈશું. પહેલાં અહંકારના બે ત્રણ વ્યાખ્યાઓ હું તમને આપું છું. આ એક વસ્તુ થઈ. બીજી ભગવદગીતા ઉપરથી કહું છું તમને બીજું રીત સમજવાની કે ભગવાને જીવાત્માને પોતાની પરાપ્રકૃતિનો અંશ કહ્યો છે 7મા અધ્યાયમાં. પરાપ્રકૃતિ એટલે ચૈતન્ય, અને જડ મેટર છે જે ફિઝિકલ મેટર્સ છે એને ભગવાને પોતાની અપરા પ્રકૃતિનો અંશ કહ્યો છે. હવે આપણને ભગવાને પરાપ્રકૃતિનો અંશ કહ્યો છે, આ જડ શરીર છે એને અપરા પ્રકૃતિનો અંશ કહ્યો છે. પણ આપણે આપણને પરાપ્રકૃતિ સમજવાને બદલે, ચૈતન્યરૂપ જીવાત્મા સમજવાને બદલે આપણે આપણને શરીર સમજીએ છીએ, આ જડ મેટર સમજીએ છીએ, એટલે કે અપરા પ્રકૃતિ સમજીએ છીએ. બંને પ્રકૃતિઓ છે ભગવાનની. ભગવાને 7મા અધ્યાયમાં ક્લિયર કરેલું છે કે બંને પ્રકૃતિઓ મારી છે. ભગવાન કણે કણમાં વસેલો છે, એટલે ભગવાન જડ મેટર પણ ભગવાન પોતે જ છે. પણ આપણે એ જડ મેટરની અંદર રહેલા જડ નથી, આપણે જડ નથી, આપણે ચૈતન્ય રૂપ છીએ.
બીજું, ભગવાનના 15મા અધ્યાયમાંથી કહું છું, આપણે ભગવાનથી અભિન્ન છીએ, ભગવાનના અંશ છીએ. ભગવાને કહ્યું છે મમૈ વંશે જીવલોકે, મારો અંશ છે જીવાત્મા. પણ છતાં પણ આપણે ભગવાનથી આપણને પોતાને ભિન્ન એટલે કે અલગ સમજીએ છીએ અને સ્વતંત્ર મનુષ્ય તરીકે માનીએ છીએ આપણને. એકચ્યુઅલી ઉપનિષદો તો એટલું સુધી જ કહે છે કે તમે તમારી સામે જે ટેબલ પડેલું છે એ ટેબલને ટચ કરો છો તો તમારો એ ટચ સૂર્યને થઈ રહ્યો છે. મધુવિદ્યા છે આ ચેપ્ટરનું નામ બૃહદારણ્યક ઉપનિષદમાં, કે જેમાં અણે અણુ કણે કણ એકબીજાથી જોડાયેલા છે. Indirectly you touch the sun when you touch the teapoy near you. પણ આપણે એવું માનતા નથી, સ્વીકારતા નથી, એટલા માટે આપણા બધું જાણતા નથી, આપણને રસ નથી આધ્યાત્મિક જ્ઞાનમાં. જો તમે લોજિકલી રિઝનિંગથી સમજો આ બધા ઉપનિષદો વાંચી તો you also believe, અને તમને પણ શ્રદ્ધા પડે કે વાત સાચી છે. હું અંધભક્તિ સ્વીકારતો નથી, કોઈએ અંધ નથી બનવાનું, બધાએ સૂર્યના પ્રકાશમાં જવાનું છે, સત્ય તરફ જવાનું છે, અંધારામાં નથી રહેવાનું. તો હવે આપણે એ જાણીએ કે હું જીવાત્મા કેમ છું? હું જીવાત્મા છું એવું તમે કઈ રીતે કહ્યું? તો એ કહું છું કે આ શરીરમાં રહીને હું બોલનારો કોણ છે? હું આ શરીર છોડી દઉં પછી જે જળ પ્રકૃતિ રૂપ આ શરીર છે એ તો અહીં જ પડ્યું રહે છે ને, એ ક્યાંય ગયું નથી, હું ગયો છું. તો એ લાશરૂપ શરીર હું બોલે છે? બોલે છે? એવું તો બોલતું નથી. તો કોઈક તો એવું છે ને કે જે આ શરીરમાં રહીને હું બોલે છે. આ જીભ ને મન ને બુદ્ધિ એ તો મારા સાધનો છે અભિવ્યક્તિ થવાના, હું એ નથી, પોતે એ નથી. હવે કેમ હું પોતે નથી એ તમને કહું કે જેને હું મારું કહું છું એ હું ના હોઈ શકું. હું એમ કહું કે મારી કાર, તો હું કાર નથી, કારથી ભિન્ન જ છું, અલગ જ છું. એવી રીતે જ્યારે હું એમ કહું કે મારું શરીર દુખે છે તો હું શરીર નથી. મારી આંખમાં બળતરા થાય છે તો હું મારી કહીને આંખને, એટલે હું આંખ નથી. મારું મન દુઃખી થઈ ગયું તો જેને મેં મનને મારું કહ્યું એટલે હું મનય નથી. મારી બુદ્ધિ બેર મારી ગઈ છે તો એને મેં મારી કહી તો એ પણ હું એ પણ, મતલબ કે હું આ સ્થૂળ શરીર, ઇન્દ્રિયો, મન, બુદ્ધિ કશું નથી, પણ હું નોન એન્ટિટી નથી, હું અસ્તિત્વ ધરાવું છું, કારણ કે મારા લીધે આ શરીર સજીવ અને ચેતનવંતું બન્યું છે. એટલે હું તો છું જ, પણ શરીરથી ભિન્ન અને અસંગ છું. તો અહંકાર શાના લીધે ઉત્પન્ન થયો છે? એક અજ્ઞાન કે હું ચૈતન્યરૂપ જીવાત્મા છું એવું માનવાને બદલે હું આ જળ શરીર છું, હું ભગવાનની પરાપ્રકૃતિનો અંશ છું એવું માનવાને બદલે હું ભગવાનની અપરા પ્રકૃતિનો અંશ છું એવું માનવું, એ અજ્ઞાન છે. અને એ અજ્ઞાનમાંથી અહંકાર જન્મ્યો છે અને એ અહંકારમાંથી અભિમાન અને ઘમંડ જન્મ્યા છે. તો આપણે જોઈ લીધું. હવે અહંકારની અસરો કઈ છે એ આપણે જોઈએ, કારણ કે આપણે કહીએ ને કે એને અહંકાર છે, અભિમાન છે તો આપણે માનીએ જ છીએ કે ભાઈ કોઈને પૈસાનું અભિમાન હોય, કોઈને ઘરનું બંગલાનું અભિમાન હોય, કોઈને વિધવત્તાનું અભિમાન હોય, એ તો બરાબર, પણ અહંકારની અસરોમાં એ બધું આવી જાય છે. તો આપણે એ જાણીએ. હું જ્યારે મને પોતાને અનલિમિટેડ જીવાત્મા, અસીમિત જીવાત્મા માનવાને બદલે સીમિત શરીર માનવા માંડું એટલે હું બીજા બધાઓને મારાથી અલગ સમજું છું. મારાથી જેટલા બી બીજા શરીરો છે એ બધાથી હું અલગ માનું છું બધાને, કારણ કે હું તો આ શરીર છું, તો બીજા બધા શરીરો છે એ મારાથી અલગ છે. હવે એનાથી કે હું આ શરીરથી અલગ છું બધાથી એવું માનવાથી શું થાય છે? તો આ બધું માનવાના લીધે મારી આવડત, મારો અનુભવ, મારી શક્તિ, મારા રિસોર્સિસ અને છેલ્લે મારું ભાગ્યથી વધારે કંઈક મેળવવાની મારા મનમાં ઈચ્છાઓ જાગે છે. મારી તાકાત નથી, મારી હેસિયત નથી ને હું બંગલો બનાવવાની ઈચ્છા કરીને મથ્યા કરું એવું છે આ. તો આ ચાર કારણોથી હું દુઃખી દુઃખી રહું છું. કામનાઓ ઉત્પન્ન થઈ મારામાં અને ઈચ્છા પૂરી ના થાય ત્યાં સુધી મનને સુખ શાંતિ મળતા નથી. તો હવે આ ઈચ્છાઓના કારણે શું થયું એ કહો. ઈચ્છા તો જન્મી ગઈ, પણ એનાથી શું થયું? એનાથી કોમ્પિટિશન અને કમ્પેરિઝન વધી ગયા. હું કોમ્પિટિશન અને કોમ્પોઝિશનના કમ્પેરિઝન અને કોમ્પિટિશનના કારણે હું મારું જીવન ચિંતાઓ, દુઃખ અને ટેન્શનમાં વિતાવું છું.
જો હું અલગતાની લાગણી છે એમાં હું જો કોઈથી આગળ હોઉં તો મારામાં સુપિરિયરિટીની લાગણી જન્મે છે. હું જો પાછળ હોઉં તો મારામાં ઇન્ફિરિયરિટીની લાગણી જન્મે છે. અને જો મારી પાસે વધારે હોય તો મને ઘમંડ લાગે છે અને એનાથી ઓછું હોય તો મને ઈર્ષા થાય છે અથવા તો દુઃખ થાય છે કે આનાથી મારી પાસે નથી, એની પાસે આ બધું છે, મારી પાસે નથી. આ જ વસ્તુ છે. ગરીબમાં ગરીબ માણસ હશે કે અમીરમાં અમીર દુનિયાનો હશે, આ જ વસ્તુઓ છે. ઇન્ફિરિયોરિટી, સુપિરિયરિટી કોમ્પ્લેક્સ, ઘમંડ અને ઈર્ષા, આ બધું હું મને સીમિત શરીર માનું છું એના કારણે થઈ રહ્યું છે. હું જો મને જીવાત્મા માનું, અને છું જીવાત્મા માનવાનું નથી, જાણવાનું છે. યાદ રાખો, ભક્તિમાં દર્શન કરવાના છે, જ્ઞાનમાં જાણવાનું છે. જો તમે ભક્તિ માર્ગે ચાલતા હો તો ભગવાનના સાક્ષાત રૂપના દર્શન કરો, અને જો તમે જ્ઞાન માર્ગે ચાલતા હો તો ભગવાનના સાચા સ્વરૂપ વિશે જાણો. આપણે આ કરવાનું છે કે મારા અહંકારના રૂપને હું જાણી લઉં અને જો મારી માન્યતા બદલું તો હું આ અહંકારના સકંજામાંથી બહાર આવી જાઉં. પછી મને કદી સુપિરિયારિટી, ઇન્ફિરિયોરિટી કોમ્પ્લેક્સ નહીં રહે, ઘમંડ નહીં રહે, લાચારી નહીં રહે. તો હવે હું ધારું છું એવું હું ધારું છું એવું ના થયું, અથવા તો કોઈએ ના કર્યું, અથવા તો કોઈએ મારી વાત ના માની, અથવા તો કોઈએ આવું કર્યું ને મને નુકસાન થયું, આવું કલ્પનાઓ કરી કરીને આપણને ક્રોધ આવે છે. બરાબર ને? કોમ્પિટિશનમાં આપણે ઉતર્યા છીએ, અજ્ઞાની લોકોની કોમ્પિટિશનમાં ઉતર્યા છીએ. ગઈકાલે મેં વિડીયોમાં કહ્યું છે, વિદ્વાન માણસોની સાથે જ્ઞાનની કોમ્પિટિશનમાં નથી ઉતર્યા. આપણે અજ્ઞાનીની કમ્પેરિઝન કરીએ છીએ, વિદ્વાન અને જ્ઞાની માણસોની કમ્પેરિઝન કોમ્પિટિશન નથી કરતા. નહીં તો આપણને આ બધું થાય જ નહીં, ચિંતા, દુઃખ, ટેન્શન. જો આપણે જ્ઞાની માણસોની જોડે કમ્પેરિઝન કોમ્પિટિશન કરી હોત તો તમારે મારો વિડીયો સાંભળવાની પણ જરૂર ના પડત. તમે પોતે આત્મજ્ઞાની થઈ ચૂક્યા હોત અને હું જે બોલું છું એના ઉપર હસતા હોત કે હું તો આ જાણું જ છું. તો ટૂંકમાં અહંકારના કારણે હું મારા દુશ્મન એવા કામ એટલે કે અનબ્રાઇડલ્ડ ઈચ્છાઓ, ક્રોધ અને લોભથી મારા જીવનને ઝેરમય, વિષમય જેને કહેવાય, ઝેરીલું અને દુઃખમય બનાવી દીધું છે.
શું કરીએ? કોનો વાંક છે? અરે, આપણો દુશ્મન કોઈ નથી આ દુનિયામાં. ભગવાન આપણામાં વસેલા છે, આપણે ભગવાન રૂપ છીએ. ભગવાનનો દુશ્મન કોણ હોય કે જેથી આપણો કોઈ દુશ્મન હોય? એ તો કલ્પનાઓ છે કે આ મારો દુશ્મન છે ને આ મારો મિત્ર છે. દુશ્મન પણ નથી, મિત્ર પણ નથી. ભગવાને ભગવદગીતાના છઠ્ઠા અધ્યાયમાં કહ્યું જ છે કે તું જ તારો મિત્ર છું અને તું જ તારો શત્રુ છું. તો આ અહંકારના કારણે આપણને આત્મજ્ઞાનની વિશે જાણવાની ઈચ્છા નથી થતી. તો એક વસ્તુ યાદ રાખો, અહંકારને મૂળમાંથી કાઢવા માટે એક જ ઉપાય છે, બીજો કોઈ આ ભૌતિક દુનિયાનો ઉપાય કામમાં નથી લાગવાનો, અને એ છે આધ્યાત્મિક અથવા તો આત્મા વિશેનું જ્ઞાન. તમે તમારા આત્માના સ્વરૂપનું જ્ઞાન પ્રાપ્ત કરો. તમે એમ માનો કે હું આત્મા છું, મારા ઉપર આધારિત આ શરીર નથી, કારણ કે શરીર તો મારા લીધે ટકી રહ્યું છે. હું નીકળી જવું એટલે શરીર કશું નથી કરતું, નથી ક્રિયા કરી શકતું કે નથી અનુભવ કરી શકતું. એ તમે જાણી લો, એ આત્મા વિશેનું જ્ઞાન છે. પણ એ લાંબી પ્રક્રિયા છે, ટૂંકમાં નહીં સમજાય. તમારે મારા પહેલાંના ભગવદગીતા સાંભળવી હોય આખી, તો મારા આ પહેલાંના 275 વીડિયો સાંભળવા પડશે. અને હવે પછીના બીજા જેટલા હું જીવતો રહીશ, મને 75મું ચાલે છે, હું જીવતો રહીશ ત્યાં સુધી બોલતો રહીશ. તમને જેટલું ગ્રહણ કરી શકો, ગ્રાસ્પ, એટલું કરવાની કોશિશ કરજો. અને ફરીથી યાદ દેવડાવી દઉં છું કે જો આ ચેનલ સબસ્ક્રાઈબ કર્યા વગર જશો તો મને તો કંઈ નુકસાન નથી થવાનું, તમે નહીં તો કોઈક બીજો સાંભળશે, પણ તમને નુકસાન થઈ જશે, કારણ કે તમને આ રીતે સીધી સાદી ભાષામાં સમજાવનાર કોઈ નથી. બધા મહાત્માઓ ગુરુઓ બની બેઠા છે અને એ તમને એમના ફોલોઅર્સ વધારવા કે એ તમને તમે જેનાથી રાજી થાવ છો એવું કહેવા માટે તૈયાર છે, પણ પ્યોરેસ્ટ નોલેજ કહેવા તૈયાર નથી. તો મારા ભાઈઓ બહેનો, આ ચેનલને સબસ્ક્રાઈબ કરીને સાંભળો, તમારા મિત્રોને સબસ્ક્રાઈબ કરવાનું કહો કે સબસ્ક્રાઈબ કરીને સાંભળો. મને 4-5 હજાર કમિટેડ શ્રોતા આપો, હું તમને બધું કહીશ, એ મારું વચન છે. તો હવે આપણે આગલા વિડીયોમાં મળીએ, ત્યાં સુધી મારા નમસ્કાર.